Savarkundla ના હાથસણી રોડ પર કાર ભડભડ સળગી ઉઠેલી હતી. બે કુટુંબી ભાઈઓના સ્થળ પર જ કરુણ મૃત્યુ નિપજેલા છે. Savarkundla ના હાથસણી રોડ પર કાર ભડભડ સળગી ઉઠેલી હતી. ગુજરાત ગેસ ગોડાઉન પાસે અકસ્માત કાર પલટી મારી ગયેલી હતી. કાર પલટી મારી જતા સળગી ઉઠેલી હતી. તેમાં સવાર બે વ્યક્તિઓ જીવતા જ ભડથું થઈ ગયેલા હતા. ફાયર વિભાગે કારમાં લાગેલી આગ પર કાબુ મેળવેલો હતો. કારમાં સવાર બંને કુટુંબી ભાઈઓના કમકમાટી ભર્યા કરુણ મૃત્યુ નિપજેલા હતા. પ્રાપ્ત માહિતી મુજબ બંને કુટુંબી ભાઈઓ મોટા ઝીંઝુડાના વિરલ હેલૈયા અને Savarkundlaના અનિલ જીવાભાઈ કટારિયાનું મોત નિપજેલ છે.